નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હીના નિર્ભયા કાંડ વિશે લગભગ બધા જાણે છે, ત્યારે ગઈકાલે દિલ્હીમાં ફરી એકવાર શરમજનક ઘટના બની હતી. ઉત્તર પૂર્વ દિલ્હીમાં દયાલપુર વિસ્તારમાં 9 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરી દેવામાં આવી હતી. આટલું નહીં, નરાધમે હત્યા બાદ બાળકીને લોહીથી લથપથ હાલતમાં સુટકેસમાં પૂરીને ફેંકી દીધી હતી. લગભગ 2 કલાક સુધી આ માસૂમ બાળકી સુટકેસમાં પુરાઈ રહી હોવાના કારણે મૃત્યુ પામી ગઈ હતી. તેના પરિવારજનો ઘટના વિશેની જાણ થતાં તેઓ બાળકીને તાત્કાલિક હોસ્પિટલ લઈને દોડ્યા હતા, પણ ડૉક્ટરે તેના મૃત્યુની પુષ્ટિ કરી દીધી હતી. આ બાળકી તેની મોટી મમ્મીને ત્યાં બરફ પહોંચાડવા ગઈ હતી. લગભગ 2 કલાકે પણ પાછી ના આવતા તેના માતા પિતાએ તેને શોધવાનું શરૂ કર્યું તો કોઈએ કહ્યું કે આ બાળકી તેમના ઘરથી દૂર 200 મીટરના અંતરે બનેલા ફ્લેટ તરફ જતી દેખાઈ હતી. જો કે બાળકીના માતા પિતા જ્યારે ફ્લેટમાં પહોંચ્યા તો બીજા માળે ફ્લેટના ગેટ પર તાળું હતું. બાળકીના પિતાએ તાળું તોડ્યું અને અંદર પ્રવેશતા તે હચમચી ગયા હતા. તેમની બાળકી એક સુટકેસમાં બેભાન અવસ્થામાં પડી હતી. તેના શરીર પર વસ્ત્રો પણ ન હતા. ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી અને હેવાનને પકડવા પાડવા માટે 6 ટીમોને તૈનાત કરાઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.